નમસ્કાર મિત્રો, halvadna Dhabkar પ્લેટફોર્મમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સાહસ કરીને સિદ્ધિ મેળવી એ આપણા ગુજરાતીનો સ્વભાવ છે, પણ ક્યાંક સાહસમાં ક્યાંક અનુભવ આપણો ઓછો હોય કે ક્યાંક ખ્યાલ ન આવતો હોય અને એવી જગ્યાએ સાહસ કરી છે ત્યારે એ સાહસ આપણી માટે જોખમ પણ બની જતું હોય છે. મિત્રો, એક વીડિયો આપણી પાસે આવ્યો છે જે જુનાગઢના ગિરનારનો છે. જે વિડીયોમાં જોવા જઈએ તો તો કેટલા બિન અનુભવી યુવાનો છે જે ડુંગર ચડી રહ્યા છે. ડુંગરનો મધ્ય ભાગ એવો છે કે જ્યાંથી કદાચ પગ પણ લપસે તો જોખમ પણ બની શકે છે. તો એવો વીડિયો આપણી સામે આવ્યો છે. ક્યાંક અ, એ કહેવા માંગી છે કે આપનું બાળક કે આપનો દીકરો ક્યાંક આવા ગ્રુપો સાથે બહાર ડુંગર વિસ્તારમાં ફરવા જતો હોય તો આવા પ્રકારના સાહસ તો નથી કરતો ને? ખાસ એવા બાળકોને આપ સમજાવજો કે આ પ્રકારનું સાહસ છે એ ક્યારેક આપણને જે નુકસાનીમાં પણ લાવી શકે છે. આ સાહસ ગણી શકાય કે ગેરસાય ગણી શકાય? મિત્રો, આ વીડિયો જુઓ, આપ પણ કહો કે ખરેખર આ સાહસ કહી શકાય કે ગેરસાય કહી શકાય.